હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર મારી ચેનલમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. અને આજે થઈ છે ત્રણ મે અને આજના આપ સૌને ગુડ નાઇટ, કારણ કે અત્યારે વાગ્યા છે કેટલા કહું તમને, નવ વાગવા આવ્યા છે એટલે ગુડ નાઇટ. અને આજે છે ને હું તમને બધા સ્ટુડન્ટોને મળવાનો છું. સૌથી પહેલાં તો છે ને મને તમે બધા સ્ટુડન્ટ વિશે બહુ બધા ક્વેશ્ચનો પૂછ્યા છે, બહુ બધી ઇન્ફોર્મેશન માગી છે, પરંતુ મને છે ને સ્ટુડન્ટ વિશે કશી જ ખબર નથી. એટલે મેં એવું નક્કી કર્યું કે જે લોકો સ્ટુડન્ટ છે ને એને જ આપણે પૂછી લઈએ અને તમારા જે બી ક્વેશ્ચન છે ને એના આન્સર સ્ટુડન્ટ પોતે આપે ને તો તમને બી પૂરી ઇન્ફોર્મેશન મળે. એટલે આજે હું તમને છે ને જે બધા આપણા gujarati સ્ટુડન્ટો અહીંયા છે ને એમને મળવાનો છું અને એમના જોડેથી જ આપણે એમની વાતો સાંભળીશું. તો જો આ બધા છે ને gujarati સ્ટુડન્ટ છે આપણા, જે અત્યારે મોન્ટ્રિયલમાં રહે છે, અને હું તમને બધાનું ઇન્ટ્રોડક્શન પહેલાં કરાવી દઉં. સૌથી પહેલાં તો આ આપણે પૂછી લઈએ એને જ, ભાઈ આ કોણ, ઇન્ટ્રોડક્શન આપી દે તારું, ચલ.
મારું નામ પ્રતિક ગોંડલિયા છે અને હું સુરત ગુજરાતથી છું.
મારું નામ ભૃગુ કોઠારી છે અને હું મહેસાણાથી છું.
મારું નામ કૃતાર્થ દવે છે અને હું રાજકોટથી છું.
મારું નામ નંદિની ભટ્ટ છે, હું રાજકોટથી છું.
મારું નામ પારસ વઘાસિયા છે અને હું પણ સુરત ગુજરાતથી છું.
અને આ પારસ છે ને એ શીતલની જોડે જોબ કરતો હતો. કોઈ કે ધારો કે સાંભળ્યું હશે વિડીયોમાં કે શીતલે કીધું હતું કે મારી જોડે જોબ કરતા હતા સ્ટુડન્ટો, તો પારસ છે ને એમની જોડે જોબ કરતો હતો.
હા.
અને આ બધા છે ને કોન્કોર્ડિયાના સ્ટુડન્ટ છે. ઘણાનું ભણવાનું પતી ગયું છે અને ઘણાનું ભણવાનું ચાલી રહ્યું છે. એવું બી નથી કે બધાનું પતી ગયું છે, પરંતુ એ બધી વસ્તુ છે ને હું તમને આગળ જણાવું છું. તો ભાઈ જો ગુજરાતીમાં છે ને દરેકના ઘરમાં આપણે છે ને મંદિર તો હોય જ, અને સારંગપુરના હનુમાન દાદા બેસાડી દીધા છે. અને અહીંયા ભાઈ કોણ કોણ રહો છો કહો?
હા, હું રહું છું કૃતાર્થ, પછી એક મારી આ પારસ છે, મારો ફ્રેન્ડ છે, પછી એક મારી ફ્રેન્ડ નંદિની રહે છે અને એક મારો રૂમમેટ છે, પણ એ અત્યારે પાર્ટીમાં ગયો છે એટલે એ નથી અવેલેબલ.
એ નથી.
અમે અને અમે બધા છે ને જોડે જ એક જ પ્લેનમાં આવેલા,
ઓકે. અને કેટલા જણા તમે અહીંયા રહો છો આ ઘરમાં?
ચાર જણા રહી છે.
તારું ઘર બતાવી દે ચલ મને.
ઓકે, ચાલો તો આપણે
જો ભાઈ જે કોઈ કહેતું હતું સ્ટુડન્ટોનું ઘર કેવું હોય તો જોઈ લો, આપણે બહારથી જ જોઈએ.
ઘર કેવું હોય તમને બતાવું.
તો જો ભાઈ આ સ્ટ્રીટ છે અને અહીંયા પર છે ને એમનું એન્ટ્રન્સ છે ઘરનો, અને એનું ઘર આપણે કૃતાર્થ બતાવી રહ્યો છે આપણને કે ભાઈ સ્ટુડન્ટ કઈ રીતે રહે છે.
હમ ચાલો. હા, આ મોન્ટ્રિયલના વર્દુન ઇલાકામાં આવેલું રેન્ટેડ મકાન છે. તો આ બેઝિકલી અહીંની સિસ્ટમ પ્રમાણે આને ફાઈવ એન્ડ હાફ કહેવાય, એટલે થ્રી બેડરૂમ હોલ કિચન કહી શકો તમે.
કેટલા જણ છો તમે? ચાર જણ.
અમે ચાર જણ રહી છીએ, એટલે આ અમારો એક નાનકડો હોલ કહી શકાય અને કિચન કહી શકાય.
ઓકે, સરસ.
અહીંયા એવી સિસ્ટમ છે કે બંને ભેગું જ હોય. અહીંયા ક્લોઝેટ છે, એ પણ તમને બતાવી. એમાં અમારે લાઈટ છે.
જેકેટો તો હોય જ નહીં,
જેકેટ વિન્ટર માટે ગુજરાતીઓને જરૂરી છે.
બધાને જરૂરી છે જોકે.
આગળ આવીએ તો આ કિચન છે, જે તમે
હમ આ તરુણભાઈ છે, જો આ મેન
મેઇન
જય રણછોડ.
કૃતાર્થની જોડે જોબ કરતા હતા ને?
હા, સ્પેશિયલ કહીશું તમને
હા,
હા, ના ના, કહી દે, અત્યારે જ કહી દે તું એક્સપિરિયન્સ કે યાર.
જ્યારે મારો બોલવાનો પછી. તો હું જ્યારે કેનેડામાં આવ્યો ને તેર ડિસેમ્બરના દિવસે, ત્યારે મારી પાસે કોઈ જોબ કે એવું કંઈ હતું નહીં. પછી મને વાયા વાયા છે ને થોડા દિવસ પછી એક જોબ મળી, જ્યાં મોસ્ટલી આમ વેરહાઉસ જેવું હતું, એટલે હું ત્યાં જતો, પણ ત્યાં એટલી બધી મજા ન આવતી. એટલે વાયા મને બીજા ફ્રેન્ડે કીધું કે ગુડ ફૂડ કરીને કંપની છે, ફૂડ પેકેજિંગ ઇન્ડસ્ટ્રી છે, ત્યાં પાર્ટ ટાઈમ જોબ અવેલેબલ છે. તો હું ત્યાં ગયેલો. મારે ત્યાં કોઈ હતું નહીં, ન ફ્રેન્ડ્સ ન ફેમિલી કોઈ, અમે અમે બે જ અને મારો ત્રીજો રૂમમેટ સાથે આવેલા. ત્યાં મને તરુણભાઈ મળ્યા અને આજે એમનું જ ગાઈડન્સ છે થ્રુ આઉટ, બધું હું એમને પૂછીને જ કરું છું એમ.
ટૂંકમાં આ તરુણભાઈના હાથ નીચે તૈયાર થયેલો છે, હે ને?
એટલે કશે પાછો નહીં પડે.
હા, તો તો તમારા હાથ નીચે કોઈ પાછું ના પડે.
હા, બોલવા પરથી લાગે છે ને તમને?
હા, આ અમારા અહીંયા ઇન યુનિટ લોન્ડ્રી છે, તમને તમારા ઘર.
તમારા ઘરની અંદર જ છે.
હા, એટલે જનરલી
જો ભાઈ, આ અહીંયા છે ને, અમને ઘરની અંદર છે.
હમ
અમુક જગ્યાએ ઘરની અંદર આ રીતે બી લોન્ડ્રી હોય અને અમુક જગ્યાએ છે ને કોમન બી હોય.
હમ હમ એટલે આ વોશર છે અને આ ડ્રાયર છે.
તારે જોબ ચાલે જ છે.
ડ્રાયર છે, ઓકે. એટલે ટૂંકમાં આ લોન્ડ્રી ડિપાર્ટમેન્ટ છે બધો.
હમ પછી આ કિચન મેં તમને જે રીતના બતાવી રીતના, હવે તમને મારો ફર્સ્ટ રૂમ બતાવી દઉં, જ્યાં ત્યાં મારો ફ્રેન્ડ છે જેની સાથે આપણે વાત કરી હમણાં.
Quality system engineering, software testing.
આ અમારો ફર્સ્ટ રૂમ છે,
અત્યારે જોબ
હમ પ્રતિકની અત્યારે એક્ઝામની પ્રિપરેશન કરી રહ્યો છે. તમે જો એનો રૂમ જોઈ લો.
ત્યાં એમનું અમારું આ થોડું ઈ ક્લોઝેટ છે.
હા, એ ક્લોઝેટ છે અહીંયા, બરાબર.
હમ
ભગવાન ભગવાન તો બધે જ બેસાડ્યા છે તમે. જય ગણપતિ દાદા.
સાળંગપુર દાદા. ચાલો, આ તમને હું ફર્સ્ટ વોશરૂમ બતાવું.
કઈ તો આપણે જેમ ઇન્ડિયામાં છે બેઝમેન્ટ હોય છે કે ભાઈ પાણી.
હા, એટલે હા, પ્લેસમેન્ટ, સોરી, હા, એટલે પ્લેસમેન્ટ
આ એક વોશરૂમ છે, શાવર એરિયા છે, ટોયલેટ છે અને આ ડ્રેસિંગ માટે છે.
વોશરૂમ એક જ છે ને? વોશરૂમ એક જ છે ને?
ના, બે છે વોશરૂમ.
બે છે, સરસ, એ સારું હેડો.
હા, આ મારા પારસભાઈનો રૂમ છે, જે થોડો ચોખ્ખો રાખે એટલે એનું બધું એવું બધું ક્લીન હોય, યુટિલાઇઝ કરે અને વર્ક ફ્રોમ હોમ નથી કરતો એટલે એ નાનો રૂમ પસંદ
આ રેનસ વ્યવસ્થિત કરું ત્યાંથી આમ આવે ને તો અહીંયા પેલું
એટલે ટૂંકમાં આ પારસનો રૂમ છે.
કર્યો, એને કઈ બહુ કઈ છે. આ પારસનો રૂમ છે.
ઉપર મેરેજ થાય છે,
આમાં આ મોટો રૂમ છે, એ અમે બીજા અમે રહી છીએ. આ બેડ અને હું અહીંયા વર્ક ફ્રોમ હોમ કરું એટલે અમારું સેટઅપ છે આ.
સરસ, ઓકે. તારે વર્ક ફ્રોમ હોમ છે?
મારે એમ જવાનું હોય પણ બાય વીકલી એક વાર કે બે વીકમાં એક બે વાર હું જાઉં. આ અમારું બીજું વોશરૂમ છે, આ વોકિંગ ક્લોઝેટ છે. આ રૂમની ખાસિયત એ છે કે આ વોકિંગ ક્લોઝેટ મળે તમને અને એક એક્સ્ટ્રા સ્ટોરેજ પણ મળે. એટલે આ અમારો ક્લોઝેટ છે. મોન્ટ્રિયલમાં યુઝ્યુઅલી આટલી લાઇટ મળે નહીં, પણ અહીંયા તમને મળે.
મળી જાય, સરસ.
આ બીજું વોશરૂમ છે અમારું વ્યવસ્થિત.
ઓકે, એટલે ટૂંકમાં બે વોશરૂમ છે ને એટલે શાંતિ,
હમ અને ચાર જણા રહી છે એટલે કોઈ દી તકલીફ ન પડે.
કોઈ તકલીફ ના પડે.
તો હવે તમને હું પાછલો એક્ઝિટ બધા અમારે એકચ્યુઅલી બે ગેટ છે, તમે આગળથી પણ જોઈન કરી શકો છો, તમને બતાવ્યું. આ પાછળનો એક્ઝિટ છે, એટલે અહીંથી અમે યુઝ્યુઅલી તમારે કાર કે એવું કાંઈ હોય ને તો તમે અહીંયા ડાયરેક્ટ સ્ટ્રીટના એક્ઝિટમાં આવી શકો.
ઓકે, પેલી ત્યાં કાર તારી જ પડી છે ને?
આ મારી નવી ગાડી પડી છે. તો આ જેટલું મકાન છે ને એટલું જ નીચે એક્ઝેક્ટ સેમ બેઝમેન્ટ છે, ઇલેવન હંડ્રેડ સ્ક્વેર ફૂટ ઉપર plus eleven hundred square foot basement.
એ બેઝમેન્ટ બી તમને જ આપ્યું છે વાપરવા?
હા, બેઝમેન્ટ બી અમારું જ છે, પણ એ અનફર્નિશ છે, એટલે અમે સ્ટોરેજ માટે ને એમ અત્યારે વાપરી છે.
ઓકે, અને ભાડું કેટલું છે ટોટલ?
અમારું જ છે. આનું ભાડું છે સોળસો ડોલર, સિક્સટીન હંડ્રેડ.
સરસ કહેવાય, સારું છે.
હા હા, પ્લસ ઇલેક્ટ્રિસિટી, એટલે એ તો યુઝ્યુઅલ છે જ અહીંયા બધે એવી રીતના.
ચાર જણા છો એટલે વાંધો ના આવે. પારસ, શું કહેવું તારું?
બોલો બોલો.
કે
બસ જો, અમે ડિસેમ્બર બે હજાર એકવીસ હું ને કૃતાર્થ સેમ ફ્લાઇટમાં આવ્યા. કનકોડિયા યુનિવર્સિટીમાં માસ્ટર્સ ઓફ એન્જિનિયરિંગ મિકેનિકલ બંને આવ્યા ત્યારે શરૂઆતમાં પાર્ટ ટાઈમ જોબ તો બહુ ઓછી, મતલબ રેફરન્સ નહોતા એટલા બધા, એટલે હું ને કૃતાર્થ બંને રેસ્ટોરન્ટમાં આખી ડાઉનટાઉન સ્ટ્રીટ બધે ફર્યા.
ત્યારથી જ જોડે જ છો તમે બધા?
હા, ત્યારથી પહેલેથી જોડે.
તારક મહેતા ને મહેતા સાહેબ ને એવી રીતના જેઠાલાલ ને જેઠાલાલ.
તારક મહેતાના મહેતા સાહેબ એમ
હવે ત્રીજોય છે પણ એ બિચારો પાર્ટીમાં ગયો છે, બાકી અમે બધા ભેગા જ હોય.
હા
ભેગા જ હોઈએ. અને શીતલ તો તારી વાત કરતી, કારણ કે તારી જોડે જોબ કરતી ને.
હા, હું ને આંટી, શીતલ આંટી બંને એક સાથે જોબ કરતા, એટલે શીતલ આંટી રોજ નવી નવી ડીશ અને વેરાયટી લાવતા અને અમને જમાડતા.
હા, એ લઈ એ લઈ જાય કંઈ બી કંઈ બી નવું બનાવ્યું હોય ને તો સ્પેશિયલ લઈ જાય કે બધા છોકરાઓ છે ને એમને મજા આવશે.
હા. હમ. હા, એટલે
એ થોડું વધારે જ લઈ જાય કે બધાને થોડું થોડું ટેસ્ટ કરાવે એમ, એના ગમે બધું.
હા, એટલે શીતલ આંટી જોડે બહુ મજા આવતી. એવી તો નવી કંપની છે એમાંય નથી આવતી.
તો જો ભાઈ, અત્યારે છે ને મેં તમને કમ્પ્લીટ જે સ્ટુડન્ટો રહે છે ને એ ઘર બતાવી દીધું કે કઈ રીતે કૃતાર્થ ને એમના ફ્રેન્ડ ને બધા અહીંયા આગળ રહે છે. ચાર જણા રહે છે અને ચારે જણના અલગ અલગ રૂમ છે અને એ રીતે એ લોકો રહે છે, એટલે રહેવાની કોઈ તકલીફ પડતી નથી. અને અહીંયા રેન્ટ છે ને એટલું બધું છે નહીં. આ છે ને મોન્ટ્રિયલ ડાઉનટાઉનની નજીકનો એરિયા છે અને એના કમ્પેરમાં ફાઇવ એન્ડ હાફ અને સત્તર સોળસો પચાસ એ બહુ સારું કહેવાય અમારા હિસાબે, કારણ કે ફાઇવ એન્ડ હાફ તમને છે ને જનરલી એટલાની આજુબાજુ જ મળે, પરંતુ જ્યારે સ્ટુડન્ટો વધારે હોય, આની અંદર છ જણને બી રહેવું હોય ને તો છ જણ બી આરામથી રહી શકે ને એ રીતની આ ઘરની કેપેસિટી છે. અને સૌથી મોટામાં મોટી અને સારામાં સારી વાત હોય ને તો એ છે કે અહીંયા આગળ છે ને બે બાથરૂમ છે. જનરલી મોન્ટ્રિયલની અંદર છે ને ઘર સિવાય કોઈ જગ્યાએ છે ને બે વોશરૂમ કે બાથરૂમ તમને નથી મળતા, પણ આની બેનિફિટ એટલા બધા છે ને કે જ્યારે બધાને એકી સાથે જ્યારે જોબ પર જવાનું હોય કે એવું કંઈ હોય ને તો તમારું કામ છે ને બહુ ઇઝી થઈ જાય. અને જો એક જ હોય ને અને બધાને એકી સાથે એક જ ટાઈમે જવાનું હોય ને તો બહુ તકલીફ પડે. એટલે એક વસ્તુ છે ને અહીંયા આગળ આ લોકોના ઘરમાં એ વસ્તુ સારી છે. તો પ્રતિક, તારો એક્સપિરિયન્સ શું છે એ કે મને, કે તે સ્ટુડન્ટની તારી લાઈફમાં કઈ રીતે શરૂઆત કરી અને શું છે તારી આખી જર્ની એ મને સમજાય.
તો મેં બેચલર્સ ઓફ ઇન્ફોર્મેશન ટેકનોલોજી મેં કરેલું આપણે નડિયાદ પાસેથી ચરોતર University of Science and Technology. પછી મેં નક્કી કર્યું કે મારે આગળ Masters of Applied Computer Science as a profession pursue કરવું છે, તો એના માટે મેં ડિફરન્ટ ડિફરન્ટ ઓપ્શન્સ જોયા, બટ હું એ શ્યોર હતો કે મારે કોલેજમાં કોઈ ડિપ્લોમા કોર્સ માટે નહોતું જવું. માટે મેં યુનિવર્સિટીઓ સર્ચ કરવાનું શરૂ કર્યું કે મારા ક્વોલિફિકેશન્સ, કારણ કે મારા ગ્રેડ્સ ને એવું બધું સારું હતું, તો મને કંકોર્ડિયા યુનિવર્સિટીમાં અહીંયા માસ્ટર્સ ઓફ એપ્લાઇડ કમ્પ્યુટર સાયન્સની અંદર એડમિશન મળ્યું. પછી હું એકવીસ ડિસેમ્બર બે હજાર એકવીસ અરાઉન્ડ હું કેનેડામાં આવ્યો અને ત્યારથી સ્ટડી મારું શરૂ થયું અને જોડે જોડે પાર્ટ ટાઈમ જોબ પણ કરતો હતો.
અને તારે કેટલા ગ્રેડ તારા કેટલા હતા જ્યારે ત્યાં?
હા, તો મારા બેચલર્સની અંદર nine point zero four C G P A હતા આઉટ ઓફ ટેન, અને તો એના બેઝ પર જ મને કંકોર્ડિયા જેવી કહેવાય ને પબ્લિક યુનિવર્સિટીમાં મને એડમિશન મળ્યું.
અત્યારે હાલ તું તારું સ્ટડી ચાલુ છે?
ના, મારું સ્ટડી ઓલરેડી પતી ગયું છે અને હું as a mobile application developer job કરું છું અહીંની લોકલ કંપનીમાં.
કઈ કંપનીમાં તું જોબ કરે?
એનું નામ પીસી ઇન્ફો છે અને ત્યાં હું જોબ કરું છું.
ઓકે. અત્યારે ટૂંકમાં અત્યારે કોન્કોર્ડિયામાં તારું જ્યારે એજ્યુકેશન પત્યું એના પછી તારી જોબ બી અહીંયા લાગી ગઈ છે.
હા, અહીંયા લાગી ગઈ છે.
અને શરૂઆતમાં જ્યારે તું અહીં આવ્યો કોન્કોર્ડિયામાં, જ્યારે તું એઝ અ સ્ટુડન્ટ હતો એ વખતે તે શું કર્યું?
હમ હમ
તને જોબ કઈ રીતની મળી હતી કે શું હતું?
તો સ્ટાર્ટિંગમાં પાંચ દસ દિવસ તો જોબ સ્ટાર્ટિંગમાં તો નથી મળી, બટ પછી ધીમે ધીમે કેવું કે કોન્ટેક્ટ્સ ને એવું બધું વધ્યું અને એનાથી બધાને જાણવા મળ્યું, તો એ કોન્ટેક્ટ્સના લીધે જ તે મને જોબ મળી ગઈ. ઇનિશિયલી એક ફૂડ વેરહાઉસ છે, ત્યાં ત્રણ મહિના જોબ કરી. પછી છ સાત મહિના મેં ઝારાની અંદર, ઝારા જે ફેશન બ્રાન્ડ છે ત્યાં જોબ કરી.
હા, ફેશન બ્રાન્ડ.
પછી થી દોઢ વર્ષ જેવું છું તો પછી હું રેસ્ટોરન્ટમાં પણ એઝ અ પાર્ટ ટાઈમ અત્યારે પણ જોડે જોડે જાઉં છું.
અત્યારે બી તું જાઉં છું.
હા, રેસ્ટોરન્ટમાં.
અને જોબ તને જનરલી કેટલા ટાઈમમાં મળી ગઈ હતી?
મારા માટે તો એ પાંચથી દસ દિવસની અંદર જ, કારણ કે કોન્ટેક્ટ્સ ને એવું ઓલરેડી હતું બધા મિત્ર સર્કલ, તો એ લોકોએ જ હેલ્પ કરી દીધી, તો મારે કોઈ એટલા તકલીફ નથી પડી.
એટલે તને જોબમાં એવી કોઈ તકલીફ પડી તકલીફ નથી પડી એમ.
નહીં નહીં.
ફ્રેન્ચના રિલેટેડ કોઈ માથાકૂટ થઈ હોય ને એવું કંઈ થયું તને?
હા, એ છે કે તમે અગર મોન્ટ્રિયલમાં આવો છો તો ફ્રન્ટ એન્ડ જે જોબ્સ હોય એ બધી તમે ના કરી શકો, કારણ કે તમારી પાસે બેઝિક ફ્રેન્ચ ની અન્ડરસ્ટેન્ડિંગ ના હોય. પણ એનો મતલબ એવો નથી કોઈ પણ કરી ના શકે. જેમ કે કોઈ કોફી શોપની અંદર તમે જોબ કરતા હોય એઝ અ કેશિયર કે એવું, તો તમને બેઝિક જો ફ્રેન્ચ આવડતી હોય કે જેનાથી ખાલી કસ્ટમર સાથે ડીલ કરી શકો, તો તમે એ જોબ પણ કરી શકો. બટ હા, યસ યસ બટ મોસ્ટલી જે બેક એન્ડ જોબ્સ હોય ને એ અહીંયા તમે કરી શકો, જેમાં કોઈ તમારે કસ્ટમર સાથે ઇન્ટરેક્શન કરવાની જરૂર નથી રહેતી.
ટૂંકમાં ટીમ હોર્ટન કે મેકડોનાલ્ડમાં કે એમાં જો કરવી હોય તો કોઈ નેગેટિવ એક્સપિરિયન્સ?
અ, ના, એવો તો એઝ સચ કોઈ એક્સપિરિયન્સ નથી, કારણ કે અહીંના લોકો કેવા બધા બધું ફ્રેન્ડલી ને એવું બધું, કે લોકો સારી રીતે તમારી જોડે રહે ને એવું. બીજો કોઈ એઝ સચ ઇશ્યુ મને પર્સનલી કોઈ એવો ફીલ નથી થયો.
એવી કોઈ બી સારી વસ્તુ કે કેનેડા વિશે કે તને બહુ જ ગમી હોય અને એવી સૌથી ખરાબ વસ્તુ કે જે તું એવું ઈચ્છું કે ભાઈ આ કેનેડામાં ખોટું છે?
હમ હા, તો એક તો ક્વોલિટી ઓફ એજ્યુકેશન અને લાઈફસ્ટાઈલ. હું કેનેડા આ બે વર્ષ મેં સ્પેન્ડ કર્યા તો એનાથી હું કહી શકું કે નહીં કે જે એજ્યુકેશન પ્રેક્ટિકલ વધુ છે, તો એ ઓલ ઇન ઓલ મને અત્યારે જોબમાં પણ હેલ્પફુલ થાય છે. તો એક એ છે. અને બીજી વસ્તુ કહેવા માંગીશ કે ડાઉન સાઈડ તો ના કહેવાય, પણ એક નેગેટિવ પોઈન્ટ જે મને પર્સનલી લાગે છે કે લાઈક અહીંયા કેવું કે તમે પોતાની પ્રોફેશનલ અને પર્સનલ લાઈફમાં એકલા એકલા તમે આમ મતલબ કેવું કે ફેમિલી ને એ બધું આપણે અહીં મિસ કરીએ obviously as a international student, તો એ એક ડાઉન સાઈડ છે કે હા, લાઈક સોશિયલાઇઝ, હા, રાઈટ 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 કેનેડ
એ આપણો એ આપણો પોતાનો પોઈન્ટ છે, પણ એ કેનેડાનો નથી. એ કેનેડા કેનેડાનો શું, તને કેનેડાની એવી કઈ વસ્તુ કે જે તને ના પસંદ આવી હોય? કોઈ બી વસ્તુ કે રૂલ્સના રિલેટેડ કે કોઈ બી એ વસ્તુ જેનાથી તને એવું લાગ્યું હોય કે આ આ વસ્તુમાં ખોટું થઈ રહ્યું છે.
લાઈક સ્પેસિફિકલી કેનેડાની અંદર જો વાત કરીએ ને તો અમુક પ્રોવિન્સની અંદર ફ્રેન્ચ મેન્ડેટરી કરી દીધું છે, રાઈટ? તો એ એવું ના હોવું જોઈએ, કમ્પલ્શન ના હોવું જોઈએ, કોઈની ઇન્ડિવિજ્યુઅલ ચોઇસ છે કે જો તમને અગર શીખવું છે અને કરવું છે તો તમે કરી શકો, પણ એવું ના હોવું જોઈએ કે અગર તમે આ નહીં કરો તો અમે તમને ડિગ્રી નહીં આપીએ. જેમ કે અત્યારે એવું છે કે અમુક કોલેજીસની અંદર એવું કહે છે કે ભાઈ તમે અગર અગર સ્પેસિફિકલી જો તમે અહીંયા આવતા હોય ને મોન્ટ્રિયલની અંદર કે ક્યુબેકમાં, તો અમુક કોલેજીસ એવું રેકમેન્ડ કરે કે જો તમે તમે નો ડાઉટ સારું પરફોર્મ કર્યું કોલેજની અંદર, પણ અમે તમને ડિગ્રી નહીં આપીએ જસ્ટ because કે તમે ફ્રેન્ચમાં ક્વોલિફાય, તમે ફ્રેન્ચ પાસ ના કર્યું વિધિન ટુ યર્સ, તો એ ખોટું છે.
એ બિલ નાઇન્ટી સિક્સ પછી એક ટૂંકમાં ફ્રેન્ચના રિલેટેડ જે બી રિસ્ટ્રિક્શન છે એ બધા વસ્તુ થોડી આપણને તકલીફ જેવું લાગે, પણ જો ઇન્ડિયાથી કોઈ ફ્રેન્ચ શીખીને આવે તો કોઈ પ્રોબ્લેમ નથી.
યસ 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 હા, તો તો કોઈ પ્રોબ્લેમ નથી.
ઓકે, તો આપણે જો હવે પ્રતિક જોડે વાત કરી લીધી અને ધીરે ધીરે છે ને આપણે દરેકનો એક્સપિરિયન્સ જાણીશું. આ બધાનો એક્સપિરિયન્સ આપણે લઈએ, પરંતુ એની એક્ઝામ છે એટલે આપણે સૌથી પહેલાં અત્યારે આપણે એનો એક્સપિરિયન્સ સાંભળી લીધો, કારણ કે એની આજે આઈલેટ્સની એક્ઝામ છે, હે ને, એટલે સૌથી પહેલાં આપણે એનો એક્સપિરિયન્સ સાંભળ્યો.
યસ.
હવે હું તમને બીજાની સાથે વાત કરાવડાવું. અને જો ભાઈ અત્યારે છે ને આ લોકોએ અમારું જમવાનું બી આ લોકોએ મંગાવી દીધું અને ના પાડેલી તોય છે ને આ બધા હરખ પદુડા થઈ ગયા. એકચ્યુઅલી આ બધા છે ને સબસ્ક્રાઈબર છે અને આ તમે એવું સમજો ને કે સબસ્ક્રાઈબરના ઘરે આ પહેલી વિઝિટ છે અને આપણા યુટ્યુબ ફેમિલીના જ બધા મેમ્બર છે, પરંતુ આના સિવાય જે બધા મિત્રો છે ને એ બધા મારા મિત્રો છે ને એમના ઘરે હું જતો હતો, પરંતુ યુટ્યુબ ચેનલની અંદર કોન્ટેક્ટ કરી અને જો કોઈ કોન્ટેક્ટના ઘરે આવ્યો હોય ને એવો આ પહેલો કેસ છે.
તારે છે નહીં.
આના પહેલાં છે ને કૃતાર્થ કોઈના ઘરે હું આ રીતે નથી ગયો, સબસ્ક્રાઈબરના ઘરે સબસ્ક્રાઈબરના ઘરે પહેલી વાર આ રીતે આવ્યો એમ.
ઓકે, પણ હા, એ બહુ, હું તો જો ઇન્ડિયા હતા ને ત્યારથી જિજ્ઞેશભાઈના વિડીયો જોઉં છું, એટલે મને તો એમના વિડીયોની એમના કરતા જાજી ખબર હોય મિનિટે મિનિટની.
એ મને મળે ખરા ખરા નવરાત્રિમાં આપણે ભેગા થઈએ ને, નવરાત્રિમાં મળે ખરા ત્યારનો મને કહે કે ઘરે આવો ઘરે આવો, અને આજે મેર પડ્યો ઘરે આવવાનો.
સા સા એવરી ટાઈમ. હા,
અને જો આ અત્યારે પીઝાનો ઓર્ડર એમને આપી દીધેલો આ તરુણભાઈ આ તરુણભાઈનું કોમ્યુનિકેશન બહુ ખરાબ છે.
હા, એના અમારા ફેમસ છે લોકલના.
મેં ના પાડી હતી કે કશું જમવા બમવાનું કરાવતા નહીં.
મને પછીથી ફોન આવ્યો.
સ્મિતા આંટી અમને ભૂખા જવા નથી દેતા, એટલે પછી અમને પછી કેમ.
એવું જરૂરી થોડું છે યાર તમારે, એવું જરૂરી થોડું છે.
અમારું લે જમવાનું રેડી થઈ જ ગયેલું હોય સમજ.
હા, એ વસ્તુ છે કે મારી ઘરે કોઈ આવ્યું હોય તો એમ ના જાય.
હા, તો તમે સારું.
શું કેવું છે?
અને આ સ્પેશિયલ તમને શુગર ઓછું એટલે ઝીરો શુગર
હા, એ તો છે. ઝીરો સુગરની પેપ્સી એમ.
બીજું નહીં,
છે ને? લોક રેગ્યુલર
હા, એ રેગ્યુલર છે.
બીજું છે
ધારો ધારો
વ્યવસ્થા બધી કરી.
વ્યવસ્થામાં
તૂટી પડો બધા ભેગા થઈને, બીજું તો શું
બીજું નહીં, બીજું
બીજું છે, એટલું છે ને તમે થાકી જાઓ.
ભાઈ જે છે એ શાંતિ રાખો ને તમે. તારે બીજું છે ને ત્રીજું છે ને ચોથું છે, હરિયો કર કર કરવી છે.
એટલે એવું નહીં ચલો લેવા માંડો.
એમને ઓલું જોઈએ.
એમના બિયરના જેમ હાલ મોટા ગ્લાસમાં, એટલે થોડી ઉતરે જલ્દી.
લો ભાઈ.
તો હવે અમે બધા છે ને પહેલાં જમી લઈએ, પેટ પૂજા કરી લઈએ અને પછી છે ને આગળની Video કન્ટિન્યુ કરીએ. અને અત્યારે છે ને દરેકે દરેકનો એક્સપિરિયન્સ છે ને હું તમારી સાથે શેર કરવાનો છું. સ્ટુડન્ટ લાઈફની અંદર કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, પર્ટિક્યુલર મોન્ટ્રિયલની અંદર શું હાલત છે, સ્ટુડન્ટ વિઝા ઉપર કોઈ અહીંયા આવવા માગતું હોય કે કંઈ બી વસ્તુ, તો જેટલા પોઈન્ટ અમને કવર કરવા જેવા લાગશે ને દરેકે દરેક વસ્તુ આની અંદર આપણે કરીશું અને દરેક સાથે ચર્ચા કરીશું. અને જેટલી માહિતી બને બને ને એટલી માહિતી હું તમને આપવાની કોશિશ કરીશ. અને આ Video છે ને મલ્ટિપલ પાર્ટ્સમાં થશે, એટલે એવું સમજો કે અત્યારે આ પહેલો પાર્ટ છે અને બીજા પાર્ટની અંદર હું તમને આગળની જે બી અમે ડિસ્કશન કરીએ છીએ ને એ તમને જણાવું છું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.